લખતર તાલુકાના લીલાપુર ગામે શહીદ વીર કુલદીપ પટેલ શાળાનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. વઢવાણના ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો. મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી શરૂઆત કરાઈ હતી, જેમાં શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરી મહેમાનોનું સ્વાગત કર્યું હતું તથા ધારાસભ્ય જગદીશભાઈ મકવાણા તથા પી કે પરમારનું પુષ્પગુચ્છ આપી શાલ ઓઢાડી સન્માન કર્યું હતું. ધારાસભ્ય જગદીશભાઈ મકવાણા તથા ધારાસભ્ય પી કે પરમારના હસ્તે રિબિન કાપી નવનિર્મિત શાળાના બિલ્ડિંગનું લોકાર્પણ કર્યું હતું. લીલાપુર ખાતે સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત રૂપિયા એક કરોડ પાંચ લાખના ખર્ચે નવી શાળા બની છે. શાળા નવી બનતા વિદ્યાર્થીઓ શિક્ષણ પ્રત્યે એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. લોકાર્પણ કાર્યક્રમમાં વઢવાણ ધારાસભ્ય જગદીશભાઈ મકવાણા, લખતર દસાડા ધારાસભ્ય પી કે પરમાર, જિલ્લા ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ રવિરાજભાઈ વાઢેર, તાલુકા ભાજપ મહામંત્રી હરપાલસિંહ રાણા તથા ઘનશ્યામભાઈ થડોદા, તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલ, લીલાપુર સરપંચ અરવિંદભાઈ પટેલ સહિત તાલુકાના આગેવાનો તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ મારી વિધાનસભાના લખતર તાલુકાના લીલાપુર ગામે શહીદવીર કુલદીપભાઈ પટેલ પે સેન્ટર શાળાના નવનિર્મિત છ ઓરડાઓનું લોકાર્પણ GUJARAT સરકારના નાયબ દંડક જગદીશભાઈ મકવાણા સાહેબ, અમારા જિલ્લા ભાજપના મહામંત્રી જયેશભાઈ પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ વાસુભાઈ, તાલુકા ભાજપના પ્રમુખ રવિરાજભાઈ, અમારા પાર્ટીના આગેવાનો માનનીય હરપાલભાઈ, ઘનશ્યામભાઈ, પ્રભુભાઈ, કે કે ચવલિયા બધાની ઉપસ્થિતિમાં થયું છે. ખાસ કરી લીલાપુર આ શાળાનું ખાતમુહૂર્ત અમે એક વર્ષ પહેલાં કર્યું હતું અને ત્યારે અમે કહ્યું હતું કે એક વર્ષની અંદર આ કામગીરી પૂરી થશે અને ત્યારે આજે લોકાર્પણ થયું છે. આ કાલથી જ આ શાળાનો ઉપયોગ શરૂ થવાનો છે, એટલા માટે લીલાપુર ગામની અંદર ઉત્સાહનો માહોલ છે. ખાસ કરી ધારાસભ્ય તરીકે મારે ત્રણ વર્ષ થવા આવ્યા અને ત્રણ વર્ષની અંદર મારી વિધાનસભા ક્ષેત્રની જેટલી પણ શાળાઓના ઓરડાઓ ક્યાંક જર્જરિત હતા, ક્યાંક રહેવા ઉપયોગ કરવા લાયક નહોતા, એવી લગભગ અઠ્યોતેર જેટલી શાળાઓ એકસો ને બે કરોડ રૂપિયા જેટલી માતબર રકમ સરકારે ફાળવી છે. એમાં લખતર તાલુકાને લાગે વળગે છે ત્યાં સુધી લખતર વિઠ્ઠલગઢ ગામનું હોય, સાકર, કલ્યાણપુરા, ડેરવાડા, આદલસર, બાબાજીપરા, ભાલાળા, જ્યોતિપરા, લીલાપુર, બડવાણા, કડુ, વિઠ્ઠલપરા, દેવળિયા, બજરંગપુરા, તલસાણા, સારઠ, ઢાંકી, ભાસ્કરપરા, નાના અંકેવાડિયા અને બડેખણ, બેતાલીસ તાલુકાના ગામોમાંથી બાવીસ ગામોની આવી શાળાઓના અદ્યતન ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ સરકારે મંજૂર કર્યા છે. ક્યાંક કોઈકના ખાતમુહૂર્ત થઈ રહ્યા છે, ક્યાંક કોઈક કામ પ્રગતિમાં છે, ક્યાંક લોકાર્પણ થઈ રહ્યા છે. અને ત્યારે ખાસ કરી જે પ્રકારે શિક્ષણ માટેની જે સરકાર એ લોકોની અંદર શિક્ષણ પ્રત્યે જાગૃતતા કેળવાય, આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળે એના માટેની ચિંતા સરકાર કરી રહી છે, ત્યારે માનનીય મુખ્યમંત્રીશ્રીનો આ તકે હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મારી વિધાનસભામાં જેટલી પણ જરૂરિયાત હતી એ તમામ શાળાઓના ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ મંજૂર કર્યા છે, ત્યારે આભાર માની વિરમું છું. વિશેષ વાત ન કરતા ખાસ કરી આજના કાર્યક્રમમાં જે પ્રકારે ગામ લોકોની પણ સહભાગિતા રહી છે, અનેક દાતાઓએ પણ આ શાળામાં દાન આપ્યું છે, એ તમામ દાતાઓનો પણ આભાર માની વિરમું છું. વંદે માતરમ, ભારત માતા કી જય. આપ સૌનો આભાર.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.